નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ. મોટા બંગલાની બહાર ઊભા રહીને વિમળાબા સિક્યુરિટી ગાર્ડને હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે કે એકવાર તેમને તેમના પુત્ર અને વહુને મળી લેવા દો, મારે ખૂબ જરૂરી વાત કરવી છે. ત્યારે પહેલા તો સિક્યુરિટી ગાર્ડવાળો એમને ના પાડીને ભગાડી દેતો અને કહેતો કે તમારી જેવા ભિખારી મારા સાહેબના માતા પિતા ના હોય, તમે જરૂર ખોટું બોલી રહ્યા છો, નીકળી જાઓ આ ઘરમાંથી બહાર. પરંતુ જ્યારે વિમળાબા સિક્યોરિટીવાળાને ઘણી વિનંતી કરે છે અને કહે છે કે જ્યાં સુધી તમે મને મારા પુત્ર અને વહુને મળવા નહીં દો ત્યાં સુધી હું આ ગેટ પરથી ખસીશ નહીં, હું અહીંયા જ બેસી રહીશ. આજે મારા પતિ હોસ્પિટલમાં બીમાર પડ્યા છે, તેમની સારવાર માટે પૈસાની ખૂબ જરૂર છે. તેમની સારવાર માટે મારી પાસે એક પણ રૂપિયો નથી. મારા પુત્રનો આટલો મોટો બિઝનેસ છે, તેની પાસે આટલા બધા પૈસા છે, શું તે તેના પિતાની બીમારીમાં થોડા પૈસા ખર્ચી ના શકે? તેને થોડા પૈસા આપવાથી કંઈ પણ ફરક નહીં પડે. અંતે સિક્યોરિટીને વિમળાબા ઉપર દયા આવી ગઈ અને તે અંદર જાય છે અને સમાચાર આપે છે કે એક વૃદ્ધ માતા તમને મળવા માંગે છે. તે કહે છે કે તે તમારા માતા છે, પરંતુ તેના દેખાવ અને પહેરવેશ પરથી એવું લાગતું નથી કે તે તમારી માતા હોઈ શકે. ભારતી સિક્યુરિટી ગાર્ડને કહે છે, તું જા, હું હમણાં જ એમને બહાર મળવા આવી રહી છું, તેમને અંદર લાવવાની જરૂર નથી. મીટિંગ રૂમમાં બેઠેલા પોતાના પતિ માનવ અને ભારતી કહે છે, તમારી માં ફરીથી મળવા આવી છે, ઘણી વખત ના પાડી છે, તેમ છતાં તે બેશરમની જેમ આ ઘરમાં આવી જાય છે. ખબર નહીં શું સમજે છે. પૈસા તો એવી રીતે માંગવા આવી જાય છે જાણે તે આ ઘરમાં પૈસા રાખીને ગઈ હોય. ગઈકાલે બહુ અપમાન કરીને ભગાડ્યા હતા, તેમ છતાં પણ અહીં આવી ગઈ. શરમ નથી આવતી? ચાલો આપણે બંને જઈને તેમને બરાબર ખખડાવીએ કે ફરીથી અમારા ઘરે ના આવતા અને અમને પરેશાન ના કરતા. માનવ અને ભારતી ઘરમાંથી બહાર નીકળીને દરવાજા પાસે આવે છે તો પોતાના પુત્ર અને વહુને આવતા જોઈને વિમળાબા પોતાની વહુ અને પુત્રને સામે આશાભરી નજરે જોઈ રહ્યા છે કે વહુ અને પુત્ર તેમને મળવા આવી રહ્યા છે તો જરૂર તે મારી મદદ કરશે. વિમળાબા તેમની વહુ અને પુત્રની સામે હાથ જોડીને ઊભા હતા.
અને કહ્યું, દીકરા, તું આવી ગયો, બહુ સારું કર્યું. તારા પિતાની તબિયત ખૂબ જ વધારે ખરાબ છે. તે ચાર દિવસથી હોસ્પિટલમાં દાખલ છે. હું છેલ્લા ચાર દિવસથી ઘરે આવું છું, પરંતુ તું મને મળતો જ નહોતો. માત્ર વહુ જ મને મળતી હતી અને તે ના પાડી દેતી હતી. દીકરા, તારા પિતાની સારવાર માટે મારે પૈસાની જરૂર છે, મને થોડા પૈસા આપી દે. ત્યારે તેમની વહુએ કહ્યું, એ ડોસી, ચાલ નીકળ અહીંથી, કોઈ પૈસા બૈસા નહીં મળે તને. પહેલાથી જ અમે તમારા ઉપર ઘણા બધા પૈસા ખર્ચ કરી ચૂક્યા છે. હમણાં ચાર દિવસ પહેલા આવી હતી ત્યારે જ તે પૈસા માંગ્યા હતા, તો મેં તને બે હજાર રૂપિયા આપ્યા હતા ને. હવે આનાથી વધારે રૂપિયા તને નથી મળવાના, નીકળી જા આ ઘરમાંથી. ત્યારે માજી બોલ્યા, વહુ, તે જે બે હજાર રૂપિયા આપ્યા હતા તેમાંથી તો તારા સસરાની બે દિવસની દવાઓ પણ નથી આવી. મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું તેમની દવાઓ અને સારવારનો ખર્ચ ઉઠાવી શકું. દીકરા, તું તો તારા પિતા વિશે કંઈક વિચાર, આખરે તે તારા પિતા છે. ત્યારે તેમના પુત્રએ કહ્યું કે માં, મારી સાથે આ ફાલતુ વાત ના કર અને તું મને ઇમોશનલી બ્લેકમેલ કરવાનો પ્રયાસ કરી રહી છે. મને બધું સમજમાં આવે છે. હું એટલો સહેલાઈથી તારી વાતમાં નથી આવવાનો અને હવે પછી આ ઘરમાં ક્યારેય ના આવતી. વિમળાબા પોતાના પુત્ર અને વહુની વાત સાંભળીને નિરાશ થઈ ગયા. માનવ પોતાની પત્ની ભારતીને કહે છે, ભારતી, હું મીટિંગ માટે નીકળું છું, સાંજ સુધીમાં પાછો આવી જઈશ. પોતાના પુત્રને ગાડીમાં ક્યાંક જતો જોઈને વિમળાબાએ કહ્યું, દીકરા, તું ઓફિસે જઈ રહ્યો છે, ઓફિસના રસ્તામાં જ સરકારી હોસ્પિટલ આવે છે, તો તું શું મને તારી ગાડીમાં હોસ્પિટલ છોડી દઈશ? આટલું તો તારી મા માટે કરી જ શકે ને. ત્યારે ભારતી જોરથી પોતાના સાસુને કહે છે, ડોશી, તારી ઓકાત નથી ગાડીમાં બેસવાની, ચૂપચાપ ચાલીને જતી રે. મારી ગાડીને અડવાની પણ હિંમત ના કરતી. તને મારી ગાડીમાં બેસાડીને હું મારી ગાડીને ગંદી કરવા નથી માંગતી. ખબર નહીં ક્યાંક ક્યાંકથી દોડી આવે છે ગાડીમાં બેસવા માટે અને ઓકાત જોઈ છે પોતાની. રિક્ષામાં બેસવાની ઓકાત નથી અને ગાડીમાં બેસવાની વાત કરી રહી છે. ચાલ નીકળી જા અહીંથી, આઈ મોટી ગાડીવાળી. માનવ પોતાની ગાડીને લઈને જતો રહ્યો. બિચારા વિમળાબા ગેટ પાસે બેસીને તેના પુત્રની ગાડીને જતી જોઈ રહ્યા અને પોતાના ભાગ્યને કોસતા રહ્યા કે મેં કેવા પુત્રને જન્મ આપ્યો છે કે જે પોતાના માતા પિતાનો જ ના થયો. શું શું નહોતું કર્યું અમે અમારા પુત્ર માટે, અને અમે બધું જ તો અમારું દાવ ઉપર લગાવી દીધું હતું. જો અમે અમારું બધું દાવ ઉપર ના લગાવ્યું હોત તો કદાચ આજે અમારી હાલત આવી ના હોત. અમારા પુત્રને ભણાવવા માટે પોતાનું ઘર, જમીન, મિલકત બધું જ વેચી દીધું. બધું વેચીને આટલો મોટો ધંધો કરાવ્યો, પરંતુ આજે અમારા પુત્રએ અમારી સાથે શું કર્યું? આવું તો અજાણ્યા માણસ પણ નથી કરતા કોઈની સાથે, જેટલા અજાણ્યા અમને અમારા પુત્રએ કરી દીધા છે. તેને પોતાની માનું દુઃખ પણ દેખાતું નથી. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. પાસે ઊભેલા સિક્યોરિટીવાળાને એટલું તો નક્કી થઈ જાય છે કે આ માતાજી માનવ સાહેબના માં છે. માનવના નીકળી ગયા પછી અને ભારતીના ઘરની અંદર ગયા પછી સિક્યુરિટી ગાર્ડ વિમળાબાને ઊભા કરીને ખુરશી ઉપર બેસાડે છે અને કહે છે કે માજી, તમે રડો નહીં, તમારે કેટલા પૈસાની જરૂર છે? તો વિમળાબા કહે છે કે દીકરા, અત્યારે તો ફક્ત બે હજાર રૂપિયા જ મળી જાય, તેનાથી જ કામ ચાલી જશે. જ્યારે સિક્યુરિટી ગાર્ડ તેના ખિસ્સામાં હાથ નાખીને જોયું તો પંદરસો રૂપિયા જ નીકળે છે. તો તે કહે છે, માજી, મારી પાસે પંદરસો રૂપિયા જ છે, તમે તેને તમારી પાસે રાખી લો અને ચાલો, તમારે ક્યાં જવું છે? હું તમને મારી સાયકલ ઉપર મૂકી જાઉં છું. તો વિમળાબાએ કહ્યું, ના દીકરા, મને સાયકલ ઉપર બેસતા નથી આવડતું, હું રિક્ષા કરીને જતી રહીશ. સાથે સાથે વિમળાબા સિક્યુરિટી વાળાને બહુ બધા આશીર્વાદ આપે છે. દીકરા, જ્યારે મારા પુત્ર અને વહુએ મારી મદદ કરવાની ના પાડી દીધી ત્યાં તે આટલા મોટા દિલથી મારી મદદ કરી. તારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલી શકું. તો તેણે કહ્યું, અરે માજી, મેં ક્યાં મદદ કરી છે? આટલાથી તો તમારો એક દિવસનો પણ દવાનો ખર્ચ નહીં નીકળે. તે પૈસા પોતાની સાડીના પલ્લુમાં બાંધીને વિમળાબા હોસ્પિટલ જવા રવાના થઈ ગયા. હોસ્પિટલના પલંગ ઉપર આડા પડીને રમેશજી તેમની પત્નીના આગમનની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તેમને લાગી રહ્યું હતું કે તે પુત્ર અને વહુ પાસે મદદ માંગવા ગઈ છે, કદાચ મારો દીકરો અને વહુ મદદ કરી દે તો કમસે કમ મારી પત્નીની થોડી પરેશાની ઓછી થઈ જાય. એક તો હું બીમાર પડ્યો છું, ઉપરથી પૈસાની તંગી છે, બિચારી કેટલી દોડાદોડી કરી રહી છે. પરંતુ વિમળાબાનો ઉદાસ ચહેરો જોઈને તે સમજી જાય છે કે તેમના નાલાયક પુત્રએ પોતાની માની મદદ નથી કરી. તેમનો નાલાયક પુત્ર પૈસાના મોહમાં એટલો ખોવાયેલો છે કે તેને તેના વૃદ્ધ માતા પિતાની સમસ્યાઓ દેખાતી જ નથી. વિમળાબા પોતાના પતિ પાસે આવીને જોર જોરથી રડવા લાગે છે કે આજે આપણા દીકરાએ આપણને દગો આપી દીધો, આપણો પુત્ર આપણો ના રહ્યો, તેણે આપણને મુશ્કેલીના સમયમાં એકલા છોડી દીધા. આપણે તો આપણા દીકરાને આટલી ઊંચાઈએ પહોંચાડવા માટે કંગાલ થઈ ગયા છીએ, પરંતુ દીકરો ઊંચાઈ પર પહોંચ્યા પછી પોતાના માતા પિતાને જોવા પણ નથી માંગતો.
જે માતા પિતાએ તેને આટલી ઊંચાઈએ પહોંચાડ્યો તે જ માતા પિતા હવે તેને ભિખારી લાગે છે. ત્યારે હોસ્પિટલમાં બાજુના જ પલંગ ઉપર આડો પડેલો એક વ્યક્તિ કે જે આ શહેરનો એક બહુ મોટો બિઝનેસમેન છે, તે વિમળાબા અને રમેશજીની બધી વાતોને સાંભળી લે છે અને જ્યારે પોતાના પલંગ ઉપરથી ઊભો થઈને રમેશજી પાસે આવે છે ત્યારે તેમને જોઈને દંગ રહી જાય છે. આ તો મારા આદરણીય સાહેબ છે. અરે સાહેબ, તમે અહીંયા કેવી રીતે અને તમારી આ હાલત કેવી રીતે થઈ ગઈ? ત્યારે રમેશજીએ કહ્યું, બેટા, મેં તને ઓળખ્યો નહીં, કોણ છે બેટા તું? સાહેબ, હું પરેશ, જે તમારી પાસે ટ્યુશન માટે આવતો હતો. ત્યારે રમેશજી તેમની યાદદાસ્ત ઉપર જોર નાખીને યાદ કરવાનો પ્રયાસ કરે છે. પછી અચાનક કહે છે, હા હા, યાદ આવ્યું. તે મગનલાલનો પુત્ર, જેમનો આ શહેરમાં કાપડનો ખૂબ મોટો બિઝનેસ છે, તું તેમનો પુત્ર પરેશ છે. હા સાહેબ, હું એ જ પરેશ છું. પણ સાહેબ, મને એ સમજાતું નથી કે તમારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ. મેં તમારી બધી વાતો સાંભળી લીધી છે. હવે તમે ચિંતા ના કરશો. તમારી સારવારમાં જેટલા પણ પૈસા થશે તે તમામ પૈસા હું ખર્ચ કરીશ અને તમને સંપૂર્ણપણે સ્વસ્થ કરાવીને ઘરે પણ લઈ જઈશ. પરેશ રમેશજીનો સારવારનો તમામ ખર્ચ ઉઠાવે છે. તેમને ખાવા માટે ફળ ફ્રૂટ તમામ વ્યવસ્થા કરે છે અને વિમળાબાને કહે છે, માજી, તમે મારા ઘરે રહો, અહીંયા હું મારા સાહેબની સંભાળ રાખીશ. મેં જોયું છે કે તમે કેટલા દિવસોથી દોડધામ કરી રહ્યા છો. ક્યાંક એવું ન થાય કે તમે પણ થાકીને બીમાર પડી જાઓ. ઘરે મારી પત્ની છે, મારા બાળકો છે અને મારા માતા પિતા પણ છે. તમે ત્યાં રહો, હું બે દિવસમાં મારા સાહેબને સાથે લઈને ઘરે આવી જઈશ. રમેશજી પણ કહે છે, હા, હવે હું ઠીક છું અને જલ્દી તારી પાસે આવી જઈશ, તું મારી ચિંતા ના કરતી. બે દિવસ પછી રમેશજી સંપૂર્ણપણે સ્વસ્થ થઈને પરેશના ઘરે આવી ગયા. પરેશના ઘરમાં તેના પિતાજી રમેશજીને મળીને ખૂબ જ ખુશ થયા. અરે રમેશજી, જ્યારથી તમે ભણાવવાનું બંધ કર્યું છે ત્યારથી તો હું તમને મળી જ શક્યો નથી અને હું અહીંયા મારા ધંધામાં એટલો વધારે વ્યસ્ત થઈ ગયો છું કે મને ક્યારેક તમને મળવાનો સમય જ ના મળ્યો. આજે કેટલા વર્ષો પછી તમે મને મળ્યા છો, પરંતુ મને જરા પણ ઉમ્મીદ નહોતી કે તમે મને આ રીતે મળશો.
અરે પરેશ તો તમને કેટલા યાદ કરે છે. તે કહે છે કે આજે હું સાહેબને બતાવેલા પગલે જ ચાલી રહ્યો છું. પહેલા પરેશને અભ્યાસમાં જરાય મન નહોતું લાગતું, પરંતુ જ્યારથી તમે તેનું ટ્યુશન લેવાનું શરૂ કર્યું ત્યારથી તે અભ્યાસમાં રસ લેવા લાગ્યો હતો અને તમને તો તે અત્યારે પણ ખૂબ જ યાદ કરે છે. તમારી શીખવવાની રીત જ એવી છે કે બાળકો તેને સરળતાથી સમજી જાય છે. થોડા સમય માટે તો રમેશજી અને વિમળાબા પરેશના ઘરે જ રહે છે. પરેશનું ઘર બહુ મોટું હતું. ઘર શું, તે તો એક બંગલો હતો. તેમાં તો ઘણા લોકો રહી શકે છે અને તેમાં જ પરેશે એક રૂમ રમેશજી અને વિમળાબાને આપી દીધો હતો. દસ દિવસ પછી રમેશજી કહે છે, બેટા હવે અમે જઈએ. ઘણા દિવસો રાખ્યા, તે અમારી ખૂબ જ મદદ કરી, તેના માટે તારો ખૂબ ખૂબ આભાર. આટલા દિવસો દરમિયાન પરેશને એ તો ખબર પડી ગઈ હતી કે સાહેબે તેમના પુત્ર માટે બધું જ ખર્ચી નાખ્યું છે, હવે તેમની પાસે કંઈ બચ્યું નથી. તે તેમના સાહેબને પૂછે છે કે હવે તમે ક્યાં જશો, શું કરશો? તમારી પાસે તો ના ઘર છે કે ના ખાવા માટે પૈસા છે, તો પછી તમે કેવી રીતે પોતાનું ભરણ પોષણ કરશો? ત્યારે રમેશજીએ કીધું, જ્યાં જિંદગી લઈ જશે ત્યાં જઈશું, કોઈ નાનું મોટું કામ શોધી લઈશું, જેનાથી અમારી વૃદ્ધાવસ્થામાં ખાવા પીવાના અને દવાઓના ખર્ચા થઈ શકે. ત્યારે પરેશે કહ્યું, ના સાહેબ, તમારે ક્યાંય નથી જવાનું. મેં તમારી માટે કંઈક વિચાર્યું છે કે તમે અહીંયા અમારી સાથે જ રહેશો. તો સાહેબે કીધું, શું વિચાર્યું છે પરેશ, તું મને પણ તો જણાવ. ત્યારે પરેશે કહ્યું, સાહેબ તમે તો જાણો જ છો કે મારો કપડાનો ખૂબ મોટો બિઝનેસ છે. એક શોપમાં હું બેસું છું અને એક શોપમાં મારા પિતાજી બેસે છે. હું તો મારી શોપ ઉપર બધા કામ એકલા હાથે હેન્ડલ કરી શકું છું, પણ મારા પિતાને કોઈ એવી વ્યક્તિની જરૂર છે જે તેમનો હિસાબ યોગ્ય રીતે રાખી શકે અને જે સંપૂર્ણપણે ઈમાનદાર હોય. તો સાહેબ, મને આ પદ માટે તમારા કરતાં વધુ યોગ્ય કોઈ દેખાતું નથી. અને સાહેબ, એમ પણ તમારે ક્યાંય જઈને કામ તો કરવાનું જ છે, તો પછી તમે અમારી દુકાનમાં જ પિતાજી સાથે લાગી જાઓ અને દુકાનના હિસાબ કિતાબ તમે રાખો. ત્યારે રમેશજી તેમની પત્ની વિમળાબા તરફ જુએ છે. વિમળાબાને આમાં કંઈ ખોટું લાગતું નથી. તે તેમના પતિને કહે છે, જુઓ, આપણે ક્યાંક તો ભટકતા રહીશું અને કેટલા દિવસોમાં આપણને કામ મળશે તે ખબર નથી. બીજી તરફ આપણને ઘરે બેઠા કામ મળી રહ્યું છે. જો આપણે આપણી મહેનતથી કમાઈને ખાઈશું તો આપણને અહીંયા રહેવામાં પણ કોઈ વાંધો નથી. રમેશજી મગનલાલ સાથે તેમની મોટી દુકાનમાં બેસીને હિસાબ કિતાબ જોવા લાગે છે. આખું વર્ષ તો તે મગનલાલની સાથે બેસીને દુકાનનો હિસાબ કિતાબ જુએ છે. આ સાથે સાથે બિઝનેસ કેવી રીતે કરવો એ પણ શીખી જાય છે. એક વર્ષ સુધી મહેનત કર્યા પછી તેમની પાસે એટલા પૈસા ભેગા થઈ જાય છે કે તે તેમની પત્ની વિમળાબાને કહે છે કે આપણે પણ એક નાનકડી કપડાની દુકાન ખોલી દઈએ, ખૂબ જ ફાયદો થાય છે. તો વિમળાબાઈએ કહ્યું, તમે અત્યારે કેવી વાત કરો છો? એવું લાગે છે કે તમારું મગજ પણ ઉંમર સાથે ખરાબ થઈ ગયું છે. અરે પાસઠ વર્ષ થઈ ગયા છે અને હવે તમે કંઈક કરવા જશો તો લોકો મજાક ઉડાવશે કે વૃદ્ધ વૃદ્ધાવસ્થામાં બિઝનેસ કરવા જઈ રહ્યો છે. રમેશજી કહે છે કે તું તેની ચિંતા ના કર, આ કામમાં પરેશે કહ્યું છે કે તે મારી મદદ કરશે, મારે દોડધામ કરીને વધારે કામ નહીં કરવું પડે. તે તેની આટલી મોટી દુકાનનો સામાન મંગાવે છે તો તેમાં મારો સામાન પણ મંગાવતો રહેશે. અને એક દિવસ રમેશજી પાસઠ વર્ષની ઉંમરે કપડાની દુકાન ખોલે છે. આજુબાજુના લોકો દુકાન જોઈને કહે છે, દાદા તમે આ ઉંમરે દુકાન ખોલી રહ્યા છો, કેટલા વર્ષ સુધી બિઝનેસ કરવાનો છે? બેટા, જ્યાં સુધી જીવીશ, હાથ પગ ચાલતા રહેશે ત્યાં સુધી બિઝનેસ કરતા રહીશું. જે દિવસે નહીં થાય તે દિવસે જોયું જાય છે કે શું કરવું છે. ધીરે ધીરે કરીને રમેશજીની દુકાન ખૂબ જ સારી રીતે ચાલવા લાગી, ખૂબ નફો થવા લાગ્યો. હવે રમેશજીની પાસે પૈસાની કોઈ કમી નહોતી. રમેશજીએ પરેશની બાજુમાં સો વારનું નાનું ઘર પણ ખરીદ્યું. તે પતિ પત્ની માટે પૂરતું હતું. આનાથી મોટું ઘર તેમને જોઈતું પણ ન હતું. આવી રીતે પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ રમેશજી તેમની પત્નીને કહે છે કે આપણે આપણી જવાનીના દિવસોમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને પહેલા પોતાના માતા પિતાની સેવામાં દિવસો વિતાવી દીધા હતા, અને હવે તું જ્યારે આ ઘરમાં લગ્ન કરીને આવી હતી ત્યારે ત્રણ ત્રણ નણંદો હતી, મારા વૃદ્ધ માતા પિતા હતા, મારી ત્રણ બહેનો હતી, તેમના લગ્ન કરાવવાની જવાબદારી મારી હતી, કારણ કે ઘરમાં હું એકલો જ કમાતો હતો. તે પછી પોતાનો પણ પુત્ર થઈ ગયો, તેને ભણાવવા માટે તો આપણે શું શું ના કર્યું, જેનાથી આપણે રોડ ઉપર આવી ગયા. પરંતુ મેં તને ક્યારે એમ નથી પૂછ્યું કે તને શું પસંદ છે, શું લેવું છે. તારી ઈચ્છાઓનું તો હું ક્યારેય ધ્યાન જ ના રાખી શક્યો. પરંતુ આજે આપણે બધી જ જવાબદારીઓમાંથી મુક્ત છીએ, મારા હાથમાં પૈસા પણ છે, તો આજે હું તને કહું છું કે તારે શું જોઈએ છે. આજે તું જે પણ માંગીશ એ હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. પોતાના પતિના આવા પ્રેમભર્યા શબ્દો સાંભળીને વિમળાબાને પોતાની વહુની ગાડીવાળી વાત યાદ આવી ગઈ, જ્યારે તેમની વહુએ તેમને કહ્યું હતું કે ગાડીમાં બેસવાની તમારી ઓકાત નથી. તે તેમના પતિને ખૂબ પ્રેમથી કહે છે કે મારે એક ગાડી જોઈએ છે. રમેશજી કહે છે, ઠીક છે, ચાલ તને સમય મળે ત્યારે આપણે તારી પસંદગીની નવી ગાડી લઈ લઈશું. હવે તો વિમળાબાની ખુશીનું ઠેકાણું નહોતું રહ્યું. તેમનું એક નાનું ઘર પણ થઈ ગયું. પતિ પણ પૈસા કમાવા લાગ્યા અને તેમની પસંદગીની ગાડી પણ આવવાની હતી. જે કામ તેમને જવાનીમાં કરવાનું હતું અને જે શોખ જવાનીમાં પૂરા કરવાના હતા, તે સમયે તો તે તેમના પુત્રને ઉછેરવામાં અને અભ્યાસમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત રહ્યા. પરંતુ આજે વૃદ્ધાવસ્થામાં તક મળી છે તો તે ખૂબ જ ખુશ છે. થોડા દિવસોમાં જ તેમના ઘરમાં એક નવી ગાડી આવી જાય છે. રમેશજી તેમની પત્ની સાથે નવી ગાડીને લઈને મંદિરમાં ભગવાનને પ્રસાદ ચડાવવા માટે અને ગરીબોને ભોજન આપવા માટે ગયા હતા. ભગવાનના દર્શન કર્યા પછી જ્યારે તેઓ ગરીબોમાં ખાવાનું વહેંચી રહ્યા હતા, ત્યારે તેમની નજર સીડીઓ પાસે બેઠેલી પોતાની વહુ અને પુત્ર પર પડી. પ્રસાદ વહેંચતી વખતે રમેશજી સીડીઓ ઉપર બેઠેલા પોતાના વહુ અને દીકરા પાસે પણ પહોંચી ગયા અને તેમના હાથમાં પણ પ્રસાદ આપવા લાગ્યા. જ્યારે માનવ અને ભારતીએ પોતાના માતા પિતાને સુંદર ચમકદાર ફ્રેશવાળા કપડાં પહેરેલા અને મીઠાઈના બોક્સ લઈને ગરીબોમાં વહેંચતા જોયા, તો આ જોઈને તેમની આંખો પહોળી થઈ ગઈ કે આ વૃદ્ધો પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા કે તેઓ આટલા બધા બોક્સ વેચી રહ્યા છે. ભારતી અને માનવ રમેશજી પાસે આવે છે અને આજીજીપૂર્વક કહે છે કે પિતાજી, હું માનવ છું, તમારો પુત્ર. રમેશજી પાછું વળીને જોઈને પાછા આગળ જવા લાગે છે. માનવ તેના પિતાના પગ પકડીને કહે છે, પિતાજી, મારી વાત તો સાંભળી લો. ભારતી પણ તેની સાસુ વિમળાબા પાસે જઈને તેમનો હાથ પકડીને કહે છે, માજી, અમારે બિઝનેસમાં ઘણું નુકસાન થઈ ગયું છે અને એ નુકસાનની ભરપાઈ કરવા અમે પોતાનું ઘર પણ વેચી દીધું છે. બેંકમાંથી એટલી બધી લોન લીધી હતી કે તે પણ ચૂકવી ન શક્યા. માથે એટલું બધું દેવું છે, બેંકવાળાના દરરોજ ફોન આવે છે લોન ચૂકવવા માટે. હવે ઘરમાં કંઈ નથી. મારા ઘરેણાં પણ માનવે વેચી દીધા છે. હું પૂરા બે મહિનાથી પિયરમાં રહું છું. માજી, કૃપા કરીને અમારી મદદ કરો. તમે તો મને હવે સારા એવા પૈસાદાર લાગો છો. વહુ અને પુત્રને જોઈને વિમળાબાને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેમને તે દિવસની યાદ આવી ગઈ જ્યારે તેમણે પોતાના પલ્લુને તેમના પુત્રની સામે ભિખારીની જેમ ફેલાવીને થોડા પૈસા માટે ભીખ માંગી રહ્યા હતા કે તારા પિતા હોસ્પિટલમાં તેમના જીવન અને મૃત્યુની લડાઈ લડી રહ્યા છે, થોડા પૈસાથી તેમની મદદ કરી દો. પરંતુ પુત્ર અને વહુએ તેમને ખાલી હાથે ઘરની બહાર કાઢી મૂક્યા હતા અને પોતાની વહુ અને પુત્રની વાતને અવગણીને રમેશજી પોતાની પત્નીનો હાથ પકડીને સીડીઓ ઉતરીને ગાડી પાસે આવી ગયા. વહુ અને પુત્ર ભાગીને તેમના પગમાં પડી ગયા અને કહ્યું, અમને માફ કરી દો પિતાજી, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી. હું પૈસાની લાલચમાં તમને બંનેને ભૂલી ગયો હતો, પરંતુ હું હવે એવું નહીં કરું. મહેરબાની કરીને તમે મારી એકવાર મદદ કરી દો. રમેશજી તેમના પુત્ર અને વહુની એક પણ વાત સાંભળતા નથી અને ગાડીનો દરવાજો ખોલીને કહે છે, વિમળા, આપણી ગાડીમાં બેસી જા. ભગવાનની કૃપાથી આજે આપણી ઓકાત ગાડીમાં બેસવાની થઈ ગઈ છે. ચાલ આપણે આપણી ગાડીમાં બેસીને ઘરે જઈએ. પાછળથી તે દીકરો અને વહુ બૂમો પાડતા રહ્યા. ત્યારે જ પાછળથી એ સિક્યુરિટી ગાર્ડ આવે છે, જે માનવ અને ભારતીના ઘરે કામ કરતો હતો. તે પણ તેની નવી નવી બાઇક લઈને આવ્યો હતો અને ભગવાનની સામે પોતાની નવી બાઇકની પૂજા કરાવવા માંગતો હતો. પોતાના સિક્યુરિટી ગાર્ડને જોઈને માનવ કહે છે, અરે વાહ, તે નવી બાઇક ખરીદી લીધી, બહુ સારી વાત છે. તો તે કહે છે, ના સાહેબ, મેં આ બાઇક ખરીદી નથી. તમારા માતા પિતાએ મને આ બાઇક ગિફ્ટના રૂપમાં આપી છે. હકીકતમાં તે દિવસે જ્યારે તમારી મા તમારી મદદ માંગવા આવ્યા હતા અને તમે તેમને બહાર કાઢી મૂક્યા હતા, ત્યારે તે દરવાજાની બહાર બેસીને રડી રહ્યા હતા. હું તેમની આ હાલત જોઈ શક્યો નહોતો, તો મારી પાસે જેટલા પૈસા હતા તેટલા પૈસાથી મેં તેમની મદદ કરી દીધી હતી. તો તે મદદના બદલામાં તેમણે મને આ બાઇક આજે ગિફ્ટમાં આપી છે. મેં તો તેમને ઘણી ના પાડી હતી, પરંતુ તેમણે કહ્યું હતું કે તે ખૂબ મનથી આપી રહ્યા છે. મુશ્કેલીના સમયે તે મારી મદદ કરી હતી, એટલા માટે મારો આશીર્વાદ સમજીને રાખી લે. સિક્યોરિટીની વાત સાંભળીને ભારતી અને માનવને અંદરથી જલન થઈ રહી હતી, પરંતુ હવે તેમની પાસે જલન કરવા સિવાય બીજું કંઈ જ નહોતું, કારણ કે વ્યક્તિ પોતાના કર્મો પ્રમાણે ભોગવે છે. આ તો કુદરતનો નિયમ છે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.